ગાય દોવાનું મોડું થાય છે તો ફટાફટ આપણે તમા કે માધવ જો છે ને આ મકાઈનો ભૂહો છે. વાગી ગયા છે 5, 5 વાગે આપણે જવાનું છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરી છે અને તમારા બધાનો સ્વાગત તો કરી દીધું છે અને આપણી ગૌશાળામાં આપણે આવી ગયા છે ને ગાયો શું કરે છે ખબર છે? બેઠી તો આપણી ગાયો અત્યારે જો કંઈક બેઠ્યું છે, લગભગ બેઠ્યું છે. અને દેવો છે ને ધાવે છે, એની મમ્મા ધાવરાવા આવી છે તો દેવાભાઈ ધાવે છે. હું તમને બતાવું. લે જો નીચે પણ ફીણના ઢગલા થઈ ગયા છે, દેખો દેવો ધાવે છે. કેમ ધાવે છે? એની મા મરી ગઈ ને તે દીનો આમ જ ધાવે. જતો એને કેવી તકલીફ પડતી હે, મને તો બહુ દુઃખ થાય. અમે તો રોજ જોઈએ. હવે જો કેમ ધાવે, જો નીચે ફીણના ઢગલા હો. કોણ આવ્યું માં? દેવા? તો દેવો ધાવે છે અને આપણી ગૌરી અહીં બેઠી છે અને બંસી આપણી વાં છે. અને માધવ, તમને માધવ જુઓ, માધવ જોવો તમારે, તમે માધાને જોવો. હે નાના છોકરાને માધવને બહુ ગમતા હોય નહીં. માધા શું કરે? જોતો જોતો માધવ ને મારે ક્યુટ છે માધા. આગળ ઊભો થઈ જાય. આ હા હા, એને એમ કે મને બોલે હું કેમ ઊભો થયો? હા આળસુ. ઓહો જોતો જોતો, વાહ વાહ, તમારા લુક વાહ. હે માધવ ને માધા વારે માધવ રમાડવાની બહુ મજા આવે. માધવ રમાડવાની બહુ મજા આવે. માધવ શું કરે? હે નાનું છે ને બધેથી નાનું એટલે કા આખો ધ્યાન વાહે હોય બધા. બધા નહીં પણ આમ હું એક જ છું, અમારે બીજું કોઈ છે નહીં. ચાલ આપણે છે ને ગાયો માટે આપણે ખાવાનું નાખવું છે, પણ હેને અત્યારે ગોપી તા જો, ગોપીનું વળી અલગ લુક હે. ગોપી શું કરે? જો ગોપી પગ લાંબો કરીને કે આપણે બેહી જવાનું જ થાય નહીં. હો બરકતો મન બરકતો મન બરકતો ઊંચી મોટી કરતા, ઊંચી મોટી કરને નહીં, જીરીક કર. આ એમ કર, નથી કરવી, જરાક કર. આમ ગોપી, આમ ગોપી, આમ ઊંચી મુંડી કર, નહીં કરવી. હા એમ કર, આમ ઊંચી મુંડી કર, આ એમ, આ એમ, આ એમ કર, આ એમ, આ એમ ઊંચી મુંડી કર, આ એમ. ગોપી એવી છે લડાકની. ચાલો, હજી રાખ્યું, હજી રાખ્યું. ગોપીના લાડે જ કંઈક એવા છે અમારા. અને ગોરલ છે ને આપણી ઊભી છે એક. ને હાલો આપણે ગાયો નાખવાનું છે તો આપણે નાખી દઈએ ને વાઢવા જવાનું છે ખડ. ને અત્યારના વાગી ગયા 10. કામ કરી લઈને તો મોડું થઈ જાય. 10 વાગી ગયા, 10 વાગે આપણે ખડ વાઢવા જવાનું, તડકો થઈ જાય પછી રમવાનું કામ, રાંધવાનું ખૂટે જ નહીં કામ. ચાલો ફટોફટ કામ કરી લઈને. દર્શન પપ્પા ગયા બહાર, બહાર નહીં ગામમાં ગયા હશે એમ તો એવું છે. તો બન્યા રહેજો વિડીયોમાં આપણો ધમાકેદાર બ્લોગ જોવા માટે. તો ફાઇનલ અટાણા વાગી ગયા છે 5. 5 વાગે આપણે જવાનું છે ખડ વાઢવા. અને આપણે છે ને વાઢ્યું તો વાઢી આવ્યા છે અને આપણે આમની કરવાની છે કુટી મશીનમાં નાખી અને પછી આપણે આ ગાયોને ખવડાવવાનું છે, આ માતાને. અને હા, માધવ આપણે છે ને રોટલી ખાતા શીખી ગયો છે. હું તમને કાલે બતાવીશ કેમ રોટલી ખાય, કેમ કે અત્યારે રોટલી મેં ઘડી હતી એ દઈ દીધી છે અને મને યાદ ન આવ્યું. અને હવે આપણે છે ને કાયમ આપણા ઘરમાં થશે 11 રોટલી, કેમ કે હવે માધવને રોટલી ખાતા આવડી ગઈ. એ તો મસ્ત મજાની ખાઈ ને તો આપણે એમ થાય વાહ ભાઈ વાહ વાહ. તો આપણે જમવા શું કરે છે? જમવા અહીંયા મોયો માં લાડકી હું. તો આપણે ફાઇનલ જમવા હારું ને ગોપી હારું ને ખડ વાઢવા જવાનું છે. અને ખડ વાઢવા જવાનું છે આપણે ઉગમણે હેઠે નહીં, આથમણે હેઠે નહીં, ખબર નહીં કઈ હેઠે જવાનું છે, પણ જવાનું છે એ ફાઇનલ વાત છે. તો આપણે છે ને બનશું. હા, આપણે કાલે છે ને બંસીનો બર્થડે હતો. સાધના બેનનો આપણે 21 તારીખે બર્થડે છે અને 22 તારીખે બેનનો, એટલે બેનનો કામ બંસીનો બર્થડે છે. તો બંસીનો બર્થડે આપણે છે ને ઇન્સ્ટામાં સ્ટોરી જ ખાલી મૂકી હતી, વોટ્સઅપ સ્ટેટસ રાખ્યું હતું, બાકી બીજે ક્યાંય આપણે મૂક્યું નહોતું બંસીનો. અને પહેલો જન્મદિવસ આપણે વાછેડુંનો હોય ને એટલે મસ્ત મજાનો બનાવીએ, મનાવીએ, કેમ કે પહેલો જન્મદિવસ જ મનાવીએ, પછી પાછા બધા ન મનાવીએ આપણે. હે ને હવે સીધો કીનો બર્થડે આવશે આપણે, લગભગ રામનો આવશે. અને દેવાનો વયો ગયો અને દેવો ફાઇનલ પાછો જોઈએ એની માં ધવરાવા આવી છે. હું તમને બતાવું, જો દેવો ધાવે છે કન્ટેનર અમારે દેવાને ધાવવું જ જોઈએ આખો દી. જો વાહ દેવા દેવા. તો દેવો ધાવે છે અત્યારે, એની મમ્મા ધવરાવા આવી ગઈ છે. જતો જતો એને એટલું કેટલી મહેનત કરતો હે. જતો હે, આપણે તો જીવ બરે દેવાન છે. કાશ એની માં હોત ને તો એને ધવરાવીને સુકૂન આપત, પણ નહીં, ભગવાનને મંજૂર કંઈક અલગ હતું એટલે એમની માં લઈ લીધી છે. અને એને મનમાં રહી ગયું ધાવવાનું, એટલે એ કાયમ ધાવે, આપણે કાયમ જોવાનું, જીવ બારવાનો. દેવો ભણે ખબર નહીં બિચારાને ક્યારે ભૂલાશે. અને દુર્ગાને તો આપણે બોટલ દઈને એટલે તે એવી રાજી થાય, એવી રાજી થાય. આપણું સનાનું ખીરું જેટલું આપણે ગૌરી નહોતું ને દુર્ગાએ મોજથી પીધું બોટલથી. બોલો, ઇન્સ્ટા મીડિયા હે, તમે ચક્કર માર લેજો. બાકી દુર્ગાને મોજે જ હતી નકરી. તો આપણે આ કૃષ્ણ ભગવાન છે ને દર્શન કરી લ્યો ને, વ્હાઈટ થઈ ગયા, કલરવાળા હતા ને વ્હાઈટ થઈ ગયા. અને એની બાજુમાં કરણના ફૂલ કેવા સરસ લાગે. તો હાલો ફાઇનલ આપણે લાંબી લાંબી વાતો નથી કરવી ને, આપણે જવાનું છે ખડ વાટવા. તો ફાઇનલ અત્યારના વાગી ગયા 6:30 અને 6:30 વાગે આપણે ખડ વાટીને આવી ગયા છે. અને ખડ વાટ્યા, હા, તો અડસો થઈ ગયો, અંધારું થઈ ગયું. હવે આપણે દોવાની છે ગાયો અને આપણી ગાયો જો આવી રીતના કંઈક ઊભી છે અને ગૌરીને દોવાની છે ને આપણા માધવ આ બેઠો છે. માધવ જોજો, માધવ હાલો હાલો માં દૂધ પીવું ને યો, હાલો હાલો દૂધ પીવું ને, ઊભા થા, હાલો મમ્મા બરકે હાલો, જો તો કેમ કરે, હાલો મમ્મા બરકે માધવ જો હાલ હું જાઉં, લઈ લે તપેલું લે, એને તપેલું લઈને આંગળીએ તો ખબર પડી જાય કે હું મમ્મા આગળ જવાનું છે. એને મમ્મા જો કેવા કામ કરે, ગમાઈ નાખી દીધી નીચે. અને આને તમે ઓળખો કોણ છે? આને ઓળખો તમે? હે, આ લાટકીને ઓળખો? હે, મને એવું લાગે તમે નથી ઓળખતા, તો હું ઓળખાવી દઉં. જમવા જમવાનું તો આપણે ટાબરિયામાં ખાય છે, કંઈ હોય કે ના હોય ખબર નહીં. અને દેવા આપણો ઊભો જ છે. અને બહારનો હું તમને વ્યૂ બતાવું, આપણે બહારનો અત્યારનો નજારો, દિયાથમાં પછીનો નજારો કે જો સંધ્યા ટાણું થઈ ગયું છે. આ બહારનો નજારો છે અમારો. હા, હું હોય જ તમારી. જો વાહ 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 વાહ, કેમ વ્યૂ આવે આપણે. ને આ આપણું ગૌશાળા, સરસ મજાની ગૌશાળા છે. ને આ આપણા દેવા ને ગોમતી. અને વાસીદું તો પાછું થઈ ગયું આપણે જો, કેમ કે 5 વાગે વાસીદા કર્યા હતા અને પાછા અત્યારે થઈ ગયા જો, કેમ કે ખબર નહીં શું થયું. જારવો જારવો એ નહીં રહેવા દે અહીંયા ગમે નહીં.
આ લઈને જ રે એને પણ હું લઈ લઈને મૂકી દઈ
તો હલો ખાઈ લઈએ એટલે એમ જ કરે, ઘા કરી દે નહીં.
એને ખાઈ લીધું હવે. આ નથી ખાવું.
આ થોડો કઠોર થઈ ગયા હોય ને.
એ ભાઈ બીજા નાખ આગળ ખાઈ જાય.
ના આ કુણા છે, હા આ કુણા હે ગૌરી ધરાયણી હોય, હું નાખીએ બધા નહીં.
હા, એને વધારે નાખ્યું ને. આ લઈ લે પેલી કોર.
ચાલો અહીંયા ક્યાં જવાય એમ છે, કેમ નથી જાવ. તો હાલો આપણે કામ પણ ઘણું આવી ગયું છે અને કામ કરી લઈએ અને પછી આપણે ગાય દોવાની છે અને બઈને રહેજો, આપણે માધવને છોડવાનો છે હો. તો આપણે ગાય દોવાનું મોડું થાય છે તો ફટાફટ આપણે તપેલું લઈ લઈએ અને ખાણ લઈ લઈએ અને પછી આપણે મસ્ત મજાની આપણી ગાય દોઈ લઈ અને વાછરુને છોડવાનું બાકી છે તો આપણે વાછરું છોડી લઈએ ફટાફટ. કે કામ એવા રહ્યા ને આપણે. આ આપણું વાછરું છે, ખાણ લઈ લઈ પેલા. તમે ગાયને શું ખાણ આપીએ, તમે બન્યા રહ્યો વિડીયોમાં. તો જો આપણે આ છે ને લીધું, આમાં ખોળ છે ને આ મકાઈનો ભૂહો છે, આ થોડાક કપાસિયા છે અને આ આપણે ગોળ છે. અને આ આપણે હવે થોડીક ખોરાકની દવા નાખી દઈએ. તો આ દવા છે અને આ આપણે ગાય માટે કેલ્શિયમ છે. કેલ્શિયમ ઘટી ન જાય ને એટલે આપણે મહિનો દી 15-20 દી તો ચાલુ રાખીએ ને તો ગાયને કોઈ કેલ્શિયમ ઘટી ન જાય આપણે, કેમ કે દોવાતી હોય. એટલે આ એનું કેલ્શિયમ છે. અને આવી રીતે આપણે ઝાઝું નહીં નાખવાનું, થોડુંક નાખવાનું. આ મારે જરાક વધારે પડી ગયું હશે પણ થોડુંક નાખવાનું. આવી રીતના આપણે બે ટાણા પણ દઈ શકીએ અને એક ટાણા દઈ શકીએ, પણ અમે બે ટાણા દઈશે, કેમ કે આ ડબલું હમણાં લીધું છે ને, તો મહિનો દી હાલશે. પછી મહિનો દી આપણે ગાયોનું ધ્યાન રાખીએ તો સુગર ને કેલ્શિયમ ઘટી ના જાય, એટલે એવા માટે અમે કાયમ આવી રીતે આપણે ગાયને ખોળ દઈ બે ટાણા. ચાલો આપણે ગાય દોઈ લઈએ, માધવ છોડીએ. માધવ ને હા, પાછું શું છે ખબર, અમાર ઘરે એક માધવ છે ને, ઈ જ્યાં સુધી હું દોઈ ને ત્યાં સુધી દાવીએ. જોતો કેવો ઠેકડો માર્યો, જોતો. અરે અહીંયા આવી જાઓ. અને તું હવે માધવને ઓલી સાઈડ જવાનું હોય, કેમ કે એને એ બાજુ ધાવવાનું હોય અને મારે આમ દોવાનું હોય. તો પાણી ભર લેવાનું. કેમ કે પાણી અને આછર ધોવા પાણી લેવાનું. અને અમારી ગાયને અમે નૂંજણું વારતા નથી, કેમ કે નૂંજણું પહેલેથી વારવા દેતી નથી, એટલે નૂંજણું ન વારીએ. ને આમાં માધવ બે આસર દૂધ પીહે અને બે આસર અમે દોહું. પછી અમે ગામમાં દેવા જાય, થોડુંક વધારે ગામમાં દેવા જાય અને બાકી હું પી જાઉં. તમને લાગે ને હું પીવું એવું લાગે ને, બાકી અમારી ગાય એટલું બધું ખાસ દૂધ કરતી નથી, એટલું જ કરે. તો હાલો આ વિડીયોને આપણે પૂરો કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. અમારો વિડીયો તમને ગમે તો જરીક લાઈક કરી દેજો, લાઈક નથી કરતા થોડીક લાઈક કરી દો અને શેર કરી દેજો. અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને અને 10,000 કે પુગાડી દો.